શું તમને એક જ જગ્યાએ લાંબા સમય સુધી બેસવાથી તમારા બેકના એકદમ છેક નીચેના ભાગમાં, એટલે કે તમારા મણકાના છેક નીચેના ભાગમાં, જેને ટેલબોન કહેવાય છે, ત્યાં તમને અતિશય દુખાવો થાય છે અને એના કારણે તમે લાંબા સમય સુધી બેસી નથી શકતા, બેસીને ઊભા થવામાં અને ઊભા થઈને બેસવામાં પણ તમને તકલીફ પડે છે? તો આ વિડીયો તમારા માટે છે, એન્ડ સુધી જરૂરથી જોજો. હેલો એવરીવન, કેમ છો બધા? હું આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશો. હું છું Dr. Bhavika અને હું આપ સૌનું સ્વાગત કરું છું મારી આ ચેનલમાં, અને જે ઓલરેડી મારી આ ચેનલને જોઈ રહ્યા છે એમનું હું ફરીથી સ્વાગત કરું છું. તો ટેલબોન પેઇન આ બહુ કોમન હોય છે સમટાઈમ્સ અને મોસ્ટલી લેડીઝમાં જોવા મળે છે. મેં મારા બહુ બધા પેશન્ટોથી સાંભળ્યું છે કે એમને બેસવાથી છેક એમના કમરના, એટલે કે બેકના જે મણકામાં છેક નીચેના ભાગમાં દુખાવો થાય છે અને બેસી પણ નથી શકતા. અને હાર્ડ સરફેસમાં પર બેસવાથી, એટલે કે તમારી ખુરશી એકદમ બહુ સોફ્ટ ના હોય, એટલે કે હાર્ડ સરફેસ પર બેસવાથી એમને બહુ વધારે તકલીફ પડે છે. તો આ દુખાવો છે ને એ બહુ ઘણા કારણો થઈ શકે છે. જેમ કે જો તમે છે ને તમને ત્યાં કંઈ સોજો થયેલો હોય, ભૂતકાળમાં કંઈ વાગ્યું હોય એના કારણે, તો સોજાના કારણે થઈ શકે છે. તમારા બેકના અબડોમિનલ મસલ્સ છે, બેકના મસલ્સ છે, જે પેલ્વિક મસલ્સ છે એ ટાઈટ થઈ ગયા હોય કાં તો પછી નબળા થઈ ગયા હોય, તો એના કારણે પણ આ દુખાવો થઈ શકે છે. તો આજના વિડીયોમાં આપણે આ પેઇનને ઓછું કરવામાં તમને મદદ કરી શકે એવી એક્સરસાઇઝીસ જોવાના છે. તો ચલો આપણે એક્સરસાઇઝ જોઈ લઈએ. તો આ ટેલબોન પેઇનને ઓછું કરવા માટે, ટેલબોન જે છે ને એને કોસિક્સ બોન પણ કહેવાય છે. તો આ પેઇનને ઓછું કરવા માટે હું તમને 5 મેઇન એક્સરસાઇઝીસ બતાવવાની છું, એટલે કે જે બહુ ઇફેક્ટિવ છે અને અસરકારક છે. તો ફર્સ્ટ એક્સરસાઇઝ છે બ્રિજિંગ એક્સરસાઇઝ. આ અગેન તમે મારા ઘણા વિડીયોમાં જોઈ હશે આ એક્સરસાઇઝ, એ બહુ ઇફેક્ટિવ છે તમારા બેકના મસલ્સ માટે, કોર મસલ્સ માટે, હિપ્સ મસલ્સ માટે અને તમારા લેગ્સ મસલ્સ માટે. તો ચલો આપણે એક્સરસાઇઝ જોઈ લઈએ. એ એક્સરસાઇઝ આપણે સૂઈને કરવાના છે. તો તમારે આ રીતે સૂવાનું છે. મેક શ્યોર તમારા બંને પગ ઢીચણથી આવી રીતે વળેલા હોય, તમારા હેન્ડ્સને, તમારા હાથને આવી રીતે બાજુમાં સપોર્ટ માટે તમારે મૂકવાના છે અને પછી તમારા હિપ્સને તમારે ધીરેથી આવી રીતે ઉપર કરવાના છે. ઓકે, અને પછી તમારે 3 સેકન્ડ સુધી હોલ્ડ કરવાનું, 1 2 3, અને પછી ધીરે ધીરે નીચે મૂકવાનું. તો આ 3 સેકન્ડ સુધી હોલ્ડ કરવાનું અને તમારે 10 10ના 2 સેટ કરવાના છે. 1 2 3 અને પછી રિલેક્સ. તો આ એક્સરસાઇઝ તમારા બેકના મસલ્સને સ્ટ્રોંગ કરવામાં મદદ કરશે.
નેક્સ્ટ એક્સરસાઇઝ છે પેલ્વિક ટિલ્ટ. એટલે તમારા બે પેલ્વિક બોન છે આ રીતે, એ તમારા પેલ્વિક બોનને મૂવ કરવાના છે, because આ પેલ્વિક બોન છે ને એ તમારા આ જે કોસિક્સ બોન છે, જે બેકનું ટેલબોન, જે પેન ટેલબોન આપણે કહીએ છીએ, એ એક બધા એકસાથે જોઈન્ટ થયેલા હોય છે, એ સાંધો હોય છે ત્યાં આગળ. તો આપણે પેલ્વિક બોનને મૂવ કરવાથી તમારા એ કોસિક્સમાં પણ અફેક્ટ થશે અને તમારા પેનને ઓછું કરશે. તો ચલો આપણે એક્સરસાઇઝ જોઈ લઈએ. આ એક્સરસાઇઝ માટે પણ તમારે સેમ પોઝિશન લેવાની છે, જેમ તમે ફર્સ્ટ એક્સરસાઇઝ કરી એ જ રીતે તમારે આવી રીતે ઢીચણથી પગને વાળવાના છે. એના પછી શું કરવાનું છે? તમારે તમારા પેલ્વિકની મુવમેન્ટ કરવાની છે. તો આ તમારો બેકનો ભાગ છે ને, તમારે નીચે લઈ જવાનો છે અને તમારા હિપ્સના ભાગને આવી રીતે ઉપર લાવવાનો છે. ઓકે, અને પછી 3 સેકન્ડ સુધી હોલ્ડ કરો અને પછી હિપ્સને નીચે લઈ જાઓ અને તમારા પેટને આવી રીતે ઉપર લાવો, એટલે તમારો અહીંયા કર્વ બનશે. તો આવી રીતે આ નીચે ગયું, પછી પાછું ફરી આવી રીતે તમારું પેલ્વિક મૂવ થયું છે. તો આવી રીતે તમારે મુવમેન્ટ કરવાની છે તમારા પેલ્વિકની. મેક શ્યોર તમારું ઉપરનું બોડી મૂવ ના થવું જોઈએ, તમારું બેલી અને તમારું પેલ્વિક બોન જ મૂવ થવું જોઈએ આવી રીતે. તો આ અગેન બહુ અફેક્ટિવ એક્સરસાઇઝ છે, બહુ અસરકારક એક્સરસાઇઝ છે તમારા એ ટેલબોન પેનના દુખાવામાં. આ એક્સરસાઇઝ તમારે 10 10ના 2 સેટ કરવા. નેક્સ્ટ એક્સરસાઇઝ છે ની ટુ ચેસ્ટ. આ એક્સરસાઇઝ માટે પણ આપણે આવી રીતે સેમ પોઝિશન જ લેવાની છે, તમારા પગને ઢીચણથી વાળવાના છે અને પછી શું કરવાનું છે કે તમારા એક પગને તમારે આવી રીતે હોલ્ડ કરવાનો છે અને તમારા ચેસ્ટ સુધી લાવવાનો છે. ઓકે, અને પછી એને હોલ્ડ કરો 5 સેકન્ડ સુધી અને પછી એને રિલેક્સ કરો. જ્યારે તમને બહુ દુખાવો હોય ને ત્યારે જ્યારે તમે આ સ્ટ્રેચ કરો તો મેક શ્યોર તમારા બંને ઢીચણ આવી રીતે હોય અને તમે વારા પરથી એક પછી એક ઢીચણને તમારા તરફ ખેંચો અને તમારા ચેસ્ટ બાજુમાં, પછી 3 સેકન્ડ હોલ્ડ કરો અને પછી એને રિલેક્સ કરો. પણ જ્યારે તમારો દુખાવો થોડો ઓછો થાય, ધીરે ધીરે વધારે સ્ટ્રેચ તમારે ફીલ કરવું હોય તો તમે જે પગને સ્ટ્રેચ કરતા હોય એને જ વાળો, બીજો પગ સીધો કરી દો અને પછી તમે આ રીતે તમારા પગને ખેંચો. તો તમે ડાબા પગે આવી રીતે સ્ટ્રેચિંગ કરો છો તો તમારા જમણા પગને સીધો રાખો, 5 સેકન્ડ સુધી હોલ્ડ કરો, તો આમાં તમને સ્ટ્રેચિંગ વધારે ફીલ થાય અને પછી આ પગને કરો. ઓકે, 1 2 3 4 5. તો આવી રીતે તમે 10 10ના 2 સેટ કરવા બંને પગે. નેક્સ્ટ સ્ટ્રેચિંગ છે પિરિફોર્મિસ સ્ટ્રેચ. તો પિરિફોર્મિસ એ એક મસલ્સનું નામ છે જે તમારા હિપના એકદમ અંદરના ભાગમાં હોય છે અને એના ટાઈટ થવાથી તમારા ટેલ બોનમાં તમને પેઇન થઈ શકે છે. તો આ મસલ્સને સ્ટ્રેચ કરવા માટે તમારે સેમ પોઝિશન ફર્સ્ટ તો લેવાની છે કે તમારે આવી રીતે સુવાનું છે, પગ ઢીચણથી વાળીને. હવે જેમ કે તમારે તમારા ડાબા પગમાં સ્ટ્રેચિંગ કરવું છે, તો તમારા ડાબા પગને તમારા જમણા પગ ઉપર આવી રીતે, જેમ ઇંગ્લિશમાં ફોર બનાવતા હોય એવી રીતે તમારા પગને આવી રીતે મૂકવાનો છે. ક્રોસ કરવાનો છે પણ ફૂલ્લી નહીં. અને પછી તમારે તમારા જમણા પગને નીચેના અંદર પકડીને આવી રીતે તમારે તમારા ચેસ્ટ તરફ તમારે પુલ કરવાનો. તો જ્યારે તમે આવી રીતે પુલ કરશો તો તમને તમારા હિપના ભાગમાં ખેંચાતું હોય એવું ફીલ થશે. અને તમારે આ પોઝિશનને 5 સેકન્ડ સુધી હોલ્ડ કરવાની. જેમ કે તમે હવે તમારા જમણા પગમાં સ્ટ્રેચિંગ કરો છો, તમારા જમણા પગને આવી રીતે ડાબા પગ ઉપર કરવાનો અને પછી તમારા પગને આવી રીતે તમારા તરફ ખેંચવાના. ઓકે, અને તમે 5 સેકન્ડ સુધી આ પોઝિશનને હોલ્ડ કરો અને બંને પગે તમે છે ને આ સ્ટ્રેચિંગ 10-10 વખત કરવાનું, because આપણે ખાલી 5 સેકન્ડ જ હોલ્ડ કરીએ છીએ. અને હવે લાસ્ટ એક્સરસાઇઝ છે કેટ એન્ડ કેમલ એક્સરસાઇઝ. આ એક્સરસાઇઝ પણ તમારા હોલ સ્પાઇન માટે, તમારા બેક પેઇન માટે બહુ જ હેલ્પફુલ છે. તો ચલો આપણે એ એક્સરસાઇઝ જોઈ લઈએ. તો એ એક્સરસાઇઝ માટે તમે અરે આવી રીતે પોઝિશન લેવાની છે. ઓકે, તમારા હાથ છે ને બંને એ તમારા શોલ્ડરના નીચે, એટલે કે તમારા ખભા નીચે હોવા જોઈએ અને તમારે બે પગ આવી રીતે જ રાખવાના છે. હવે તમે જેમ જેમ બ્રીથ ઇન કરો ને, એટલે કે શ્વાસ જાણે અંદર લો ને, ત્યારે તમારે આખું અંદર લેવાનું છે. આવું હા, માથું નીચે લઈ જવાનું અને બેક ઉપર લઈ જવાની. અને પછી બ્રીથ આઉટ કરો ત્યારે આવી રીતે બનાવવાનું છે. તમારા બેક આખી અંદર જવી જોઈએ અને માથું ઉપર જવું જોઈએ. તો આ બ્રીથ આઉટ એટલે શ્વાસ બહાર ગયો, આ શ્વાસ અંદર આવ્યો અને પછી આ શ્વાસ બહાર આવ્યો. ઓકે, તો આ એક્સરસાઇઝમાં તમારી સ્પાઇનની બહુ સારી એવી મૂવમેન્ટ થાય છે. તો આ બહુ જ હેલ્પફુલ એક્સરસાઇઝ છે. અગેન તમારા બેક પેન માટે અને તમારા ટેલ બોનમાં તમને 100% રિલીફ કરશે. તો આ છે એક્સરસાઇઝીસ જે તમારા ટેલ બોનના પેનને ઓછું કરવામાં મદદ કરશે. પણ એના માટે તમારે આ એક્સરસાઇઝીસ રેગ્યુલર કરવાની છે, તો તમને ઝડપથી ઇમ્પ્રુવમેન્ટ જોવા મળશે. અગેન જો તમારો દુખાવો વધારે હોય તો તમે સાથે સાથે હાર્ટ પેક એટલે કે ગરમ શેક પણ કરી શકો છો, એનાથી પણ તમને આરામ મળશે. પણ તેમ છતાં જો તમને એક્સરસાઇઝ કર્યા પછી પણ ઇમ્પ્રુવમેન્ટ ના મળે અને તમારો દુખાવો વધારે હોય તો ઓબ્વિયસલી તમારે તમારા નજીકના ડૉક્ટરને સંપર્ક કરવો. જો તમને મારો આ વિડીયો હેલ્પફુલ લાગ્યો હોય તો લાઇક કરજો અને તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો બીજા નવા આવા હેલ્પફુલ વિડીયો જોવા માટે. અને તમને કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટ કરી શકો છો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં જેને પણ આ વિડીયો હેલ્પફુલ થઈ શકે તેમને શેર કરજો. અગેન thank you મારો આ વિડીયો જોવા માટે. મળીએ ફરી એક નવા હેલ્પફુલ વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય. તમારું ધ્યાન રાખજો, હેલ્ધી રહો અને હેલ્ધી જીવો.